મારે મેગી ખાવી હોય પણ પૈસા નહીં.
તો કકુ, શું કરું છું?
ચોરી ખોતરું.
તે તારે કરવું હોય એ કર, હરખું બોલતો ખરો.
ટકા ખોટું લાગ્યું?
હા, મને તો ખોટું લાગ્યું.
ટકા, હું તો મજા કરતો તો ખોટું તો નહીં લાગ્યું ને?
ના.
અલે પણ મૂર્ખા, તને નહીં દેખાતું હું શું કરું હું?
અરે હું તો
કોમ. અલે બોલ બોલ, કેમ આવ્યો તો?
હું કોમથી આવ્યો તો, પણ હવે નહીં કેવું. અરે મેગી ખાવી છે પણ પૈસા નહીં.
ટકા બોલ તો ખરા, શું વિચારું હું?
વિચારતો તો કશું નહીં, પણ કોમકાજ કેવું ચાલે?
હારું, પણ રામાપીરની દયા હતી તે ગવારના ચોરી બે, ગવારના ચોરી બે વાળી, તારે તે શું વાળી?
મેં તો 2 વીઘા ડોગર વાઈ છે.
એવું? બીજું કહું નહીં?
કશું જ નહીં વાઈ.
મારે તો આટલું વાળ્યું ચોરી ગવાર બે.
ચોરી મોટી થશે તો સાહિલ તો શું કરે? તમને વેણવાનું.
અરે હું એ પડાયો કરી દે 50 રૂપિયા જાય તો મારે શું?
50 રૂપિયા કમાવા એટલે બહુ મોટી વાત છે નહીં કઈ?
અરે બહુ મોટી જ વાત ને, બીજું શું કહું તને? એ તો હારા કોમ જોઈ મળતું નહીં, કરિયા કોમ જવું હોય પણ ચોય મળતું નહીં મારું હારું. તો આને તો કોમ બોમ હોય તો બતાય ને.
મારે છે કોમ નહીં, હવે હું આ ડોગર હવે થઈ જાય એટલે મારે વાળવાની હ.
એ ઉભરે હું વરા આયા, તને તો ટેન્શન ના લઈ. હું તું કદી મારા ભાઈ ટેકો કરા દે કદી, વાંધો નહીં.
હું તારામાં આય.
પછી હું તારા વાળવા મોટી થાય એટલે હાર્વેસ્ટર લેવાનું હોય કશું.
હારું. આ આપણે તો દાંતેડું યાર, આપણે વાડી લેવાની.
અરે વાડી લેવાનું, મારે કઈ લેવા દેવાનું. તારે વગર એક કદી કહું છે ને પૈસા આલજે 100 રૂપિયા એવું, 500 રૂપિયા જેવું, 100 રૂપિયા ચો. અરે હું હા દે, કઈ ટેન્શન ના લેતો. હા હા, સારું. મેગી ખાવી હે, ભૂખ લાગી હે, પૈસા ગયા જઈને મેગી બનાવું પણ પૈસા નહીં મારું. હારું, શું કરું?
અરે ગટુનો ફોન આવ્યો. હાલો, આ ફોરમે તું આઈ જા, જે કામ હોય ફોરમે આઈ જા. હા, આઈ ગટુ બે. બસ તમને સારું ને?
સારું હોય, બધું કમ્પ્લીટ જ છે.
હાલ ચાલ. ઘેર ઘેર બધા?
ઘેર બધા કમ્પ્લીટ છે.
હા, બોલ બીજું કશું?
એટલે આપણે પાર્ટી નથી કરવાની?
અરે પણ પેલા આપણે બે જણા પાર્ટી કરશું.
ત્યાં શું આખા ગામને જમાડવાના છે?
અરે આમ તો ભૂલી ગયો પેલા ચાર નમૂના.
હા હા,
તો ફોન કરે.
નમૂના ચો હશે?
એ ઊભો રે, હું ફોન કરું.
ના ના, હું ફોન કરું.
હા, ફોરમે બોલાય.
હાલો કકુ, તકો તાર જોડે હોય તો તમે બે ફોરમ આવો ને.
હા, જલ્દી આવો.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
યારી દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી.
દોસ્તી નામે હમ ખાધે એવી ભાઈબંધી અમારી.
અલે આ મુલાવ.
આવ ગઠુ. હા, તાર નામ ભૂલી
એમનું કરણ ઘેર બધા મજા ને?
હારું. હવ, તારે કેવું ઘેર? હારું, બધા મજા?
હા, મારે તો બધું મજા છે.
વિકા, તારે કેવું, બધા ઘેર મજા?
મારા બરોબર. તાર ઘેર મજા બધા?
હા, બધા ઘેર.
તાર પપ્પા, તાર મમ્મી?
બધા તારે ઘેર બધા મજા?
હા.
ભાઈઓની ભાઈબંધી નારે બંદી
જોડી છે એવી સુદામાના કાનુડા જેવી.
જોડી છે એવી સુદામાના કાનુડા જેવી.
કેમ બોલાય?
પાર્ટી કરવા.
શાની પાર્ટી?
અરે આ બહુ દાડા પાર્ટી ને કરીએ કરીએ પાર્ટી.
આમાં નહીં કરવી પાર્ટી.
અલે, બધો ખર્ચો હું કરું, હું મારા તરફથી પાર્ટી કરીએ, હેડો કરીએ.
સોની પાર્ટી, સોની પાર્ટી.
મેગી નહીં.
હારું, ભૂખ તો હવળો લાગી હો. ખાવી તો પડશે મેગી, પાર્ટી તો કરીએ. મારા પણ ભૂખ તો લાગી, મારા પણ મેગી ખાવી પડશે બહુ. યાર યાર, ખા પાર્ટી કરવા જઈએ તો આપણે બધા યાર.
હેડો તા કરીએ. હેડો.
અરે વોટર બધું આવી ગયું હો, મસ્ત વોટર બધું. મેગી ખાવાની મજા છે ને? તો મજા છે ને તો મને?
આવ.
હા ભાઈ, પાર્ટી કરવા
હા ભાઈ, પાર્ટી કરવા એટલે મજા તો આવશે
બરોબર, એ કઈ દે.
હેડો તા, મેગી નહીં ખાવાની?
ચાલો મેગી ચાલુ કરીએ, ચાલુ કરીએ આપણે.
હેડો તો મેગીનો સામાન હું બધો લેતા આવું.
હો, લેતા આવજો. તમે પાર્ટી આલી એટલે તમારે લાવવું પડશે ને, બીજો કોણ લાવશે તા?
હા, તે અમે લાવીએ. હેડો, હું મેગીનો સામાન લેતા આવું.
ના યાર, આ મજા નથી.
હા, મુલા વાહન ના પાણી એવું બધું લેતા આવું.
લાકડામાં પેટી લેવું.
અમે બે ચૂલો તૈયાર કરી દઈએ, આવા લઈને આવતા લગી, બરોબર?
હેડો.
હેડો જઈએ આપણે બધું સામાન લેવા.
ચાલો સામાન લેવા તા.
હેડો તાર.
ચાલો. અલે આપણે પેલા આવે ને તો લગી ચૂલો હરગાઈએ. અંધારું થવા આવ્યું હો, આમ વરસાદ અંધારે હો, એટલે હરગાઈએ તો લગી ચૂલો હરગા તો પેલા આવી રે, બરોબર? હેડો.
હા, ના ચૂલો પડી ના જાય. અરે આ હું માસ્ટરનો ફોન આવ્યો. હાલો, અહીં ફોરમે આવી જાઓ. હા, રેડા.
પેલા આવી જાય તો સારું હન.
અરે આયો.
અલે તમે આયા?
હા, બે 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 બે.
બે.
લે વરસાદ આવે એવું અંધારી હોય ને હરકતું નહીં જલ્દી.
હરખાવો જલ્દી જલ્દી.
પેલા મેગી વાળા ભાઈ હજુ આવી નહીં રે, આવે તોય સારું. હ
અરે આ કોણ આવ્યું? અરે મેગી ખૂટ નહીં તો સારું. હા, બે કોક મહેમાન આવ્યું હે, થોડીક જ મેગી લાયા. કોણ આયા?
લાકડો લાવે ભાઈ તમે બરોબર કર્યું હો ને.
હા હા, પાણી મેલ દઈએ.
કઈ ખૂટા હો. અલે ઓ પેલા આવે તો લગી થોડુંક જ કાઢજો હો ને તમે.
પાણી પાણી. હા, હું લેતા આવું યાર, હું લેતા આવું.
એ મહેમાન, તમે શું કહું બધા
અલે ઓ મહેમાન તમે બેજો, તમે બેજો.
બરા આવું?
પેલા આવે ને તો લગી આપણે પાણી ગરમ કરી દઈએ, બરાબર?
હા,
મૂકી દો,
કમ્પ્લીટ ને?
ફરી ના જાય.
જોજો કમ્પ્લીટ ને?
હા હા, બધું બરોબર જ છે આપણે.
અરે પોત ડીશો લાવ્યો હ, થઈ રહેશે કે નહીં થઈ રહે? બે મહેમાન આવ્યા હ કો. એટલે ગટુ, એટલે હું તો હારે પોત ડીશો લઈને આવ્યો અને બે મહેમાન આવ્યા કોક, થઈ રહેશે કે નહીં થઈ રહે?
અરે હારું, તમે તો ખરું કર્યું.
શું કરવું પડશે હવે? શું કરશું તો આપણે?
તમારે કન બધા ડીશો મંગાવી હતી અને તમે 2 4 5 જ લઈને આવ્યા.
હું બીજી લેતા આવું, ચાલશે?
ચાલશે, હવે અમને ખવાર દઈએ. હા, અને એવું હોય તો બીજી મંગાવી દો.
બીજી લેતા આવું હું તા.
હા હા, લેતા આવતા.
લે મેં આયા મહેમાન, હું કદી કોમ હોય જતા આવું, જતા આવું. ફોન તો કરીએ, ફોન તો કરીએ, ફોન તો કરીએ, ફોન કરીએ.
અમે મહેમાન બચારા ચેનના આવીને બેહી રહ્યા. અમે મહેમાન ચેનના આવીને બેહી રહ્યા.
ફોન તો મારા જોડે ફોન લાવો, ફોન કરીએ.
લે ફોન કરી લે.
લાવ હજુ લઈને આવો વચમાં રસ્તા. હાર આવો આવો આવો, મહેમાન બી આયા હમ પાસે, એટલે જલ્દી આવજો. આપણે ઝડપ પતિક રાખજો. હા હા, મેલો તા મેલો. કે રસ્તામાં આવતો તો કે હવે નીકળું કઈ કહું ઝડપી આવજો.
હા, હેડીને જવાનું એટલે એવું થાય ને પા.
પર હાથ ચાલુ ના થાય તો સારું, નકા
સાચી વાત હોય ને.
અરે સાચી વાત છે.
અને પછી મેગી બેગી જશે બધું બાદા ઓરી ભાઈ.
અમે ઘેરે જવાનું કહું.
આ તો એવું તા ચમચમ કરતી વીજળી આવે.
તા
કહું મહેમાન, આ તો ચમચમ ચમચમ કરતી વીજળી આવે.
હારું આમથી અંધારી ના આવે.
સાચી વાત.
ગટુ આમથી અંધારી ના આવે, નહીં દેખાતું કે બહુ આ.
ઘટાઘોટ. અરે પેલું કારું શર્ટ દેખાય આ બધું.
અમે ઘેરે જવાનું. હેલો મહેમાન, અમે ઘેર જઈએ.
ના ના,
ના
મહેમાન
મને આવજો, ફોન કર્યો, ફોન કર્યો.
થોડી વાર આવો, મેગી વાળા આવી
હવે મેં
ફોન કરે આવે.
આઈ ગયા.
વરસાદ પડવા વાંધો નહીં, રાત કઈ જશે, કઈ
હા, આઈ ગયા છે.
હા,
50 સેકન્ડમાં આવી જાય જોજો.
આઈ ગયા, આઈ ગયા જશે હવે, કઈ જશે. આયા આયા.
અરે
આયા જો.
અરે કેટલી વાર લગાવવાની?
મોલ્લાભાઈ શું કરતા હતા અત્યાર લગી?
એટલે દુકાને મળે તો લઈને આવો ને, ભીડ કેટલી હતી ત્યાં ગાડી, ટ્રાફિક હતું વચ્ચે.
અરે એવું હલાવ હેડો તા.
હવે પાછું પાણી ગરમ થઈ ગયું જો તો એ વગરની નતા છે વળી જશે.
મસાલો બધું નાખવું પડશે, બધી પડી કોને.
બીજી કરજો.
હા હા,
અરે મને જગ્યા કરો યાર, તાપ લાગશે.
આ મેગી નાખી તો આ મસાલો બધું નાખવું પડશે તમારે.
ઓહો ઓહો, એ તો એક પડી ગયું ગરમ પાણી.
અમે તો કઈ ખબર નહીં પડતી હો. તો મને તમે બનાવો એટલે તો મને ખબર પડે આ
હા તો હું બનાવું ને યાર, ઘેર દરરોજ અમે તો લાવીએ અને
અત્યારે મસાલો નહીં,
એવું.
બનાવીને ખાઈએ તે.
મેં તો પહેલી વાર જોયું મારું મેગી ભાવ હો કઈ એક ઓટો ભાઈ બંધના બર્થડે જતા ને મારું હારું મને કઈ ટકા મજા જ ખાવાની મેગી નહીં. તો ફોન કરે પણ તો ઉપર જતા નતા, તો અમારો ફોન તાને બગડે તો કહું શું ડિસ્પ્લે જતી રહી ને.
ઓહો તા
ફોન જ નતો ઉપડતો.
એવું વરસાદ ના હોય તો સારું.
હા હા, પણ મારું હારું બધું અંધારી.
આ વાતાવરણ બગાડ્યું.
વાતાવરણ તો હારા વાયરો એવો છૂટો મળે હો ને બધું.
હા, ફોનમાં વિડીયો જોવો, ફોનમાં
હા ટકા ભાઈ,
અરે પેટી મૂકી દે યાર,
આગાહી જોવો તમે.
હરક છે બેટી, હરક.
એવું આગળ બાગળ અમે ના જોઈએ.
આ તો પાવાગઢમાં બહુ પેલો વરસાદ પડ્યો હો. મારું હારું હારું આપણા અહીં બહુ પડતો નહીં તે અંધારી ના આવો હવે. બહુ ટેસ્ટી લાગશે.
હા,
અમારા ગడ్ડુ ભાઈ બનાવે એટલે
અમારા કકુન તો ખાલી ખાધામાં જ ધ્યાન હોય, બનાવતા તો આવડે જ નહીં. હા, હવે મસ્ત લાગવાની હોય ને જો
મસાલો.
મોહિત પાણી આવી ગયું લે. હેલો, મેગી થઈ ગઈ હે. બોલા ભાઈ.
હો હો થઈ ગઈ.
હાડો
અરે પેટી સાઈડમાં રાખો મારા. અરે કેમ મેલી હતી એવડી આખી બર.
અરે કકુ ડીશો લેતા જે
અરે લાયો છે થઈ જાય દહ લાયો
આઈ જાઓ હેડો.
પેન પેન
થઈ છે ભગવાન.
હા હા, બધાને થઈ જવાની એ તો.
અરે હું તો આ બાદ બેહું.
બસ
હા, ઈ બેહવા દો.
પેન લીજીએ.
અરે ડીશો કાઢો હેડો, ડીશો કાઢો.
શું કહ્યું? પેન લીજીએ. ઓહે, એટલે આઈ નહીં, આઈ નહીં, પેન જીએ.
લે મમન.
હેડો પેન, હેડો પેન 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 લીજીએ.
અરે
આપણી આપણે ફોરમ ઘરમાં જઈએ, આપણા રૂમમાં.
આ જીગા પિન ફોરમમાં જઈએ ના ચાલો. આપણે રૂમમાં હારી હ.
લીટા ભાઈ પકડજો.
આ ડીશો લાવી દીધી.
અરે એ ધીમે રે.
અરે બાયલી લેતા.
લાવ એટલે હું ગણી જોઉં. લાવ
તમે જોઈ રહ્યા મેગી બની ગઈ હે. હવે બધા ખાવાની તૈયારીમાં
બસ આઈ ગયા.
અરે આ ડીશો અરે હું તો ભૂલી ગયો
બસ
બધા કમ્પ્લીટ જ છે. બધું મૂકી દો,
ચપ્પલ કાઢ નાખજો.
બેહી જાઓ બધા, બેહી જાઓ.
બધા બેસી જાઓ બધા.
ગટુભાઈ ખીચું કેવું હા? ગટુભાઈ ખીચું કેવું ઓ આયા.
અરે
ઓય બેહો. ખીચું કેવું હે ગટુ?
લાવ એ
ઓય કેવું ખીચું મારું?
કરણભાઈ બેહી જાઓ તમે એ કોઈ
દેખો, લાવ હું મેગી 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 મારું બધાને.
આપી જતા હેડો.
લાવ, હું ગળે પકડું, નક પડી જશો.
ગરમ બાહુ.
તા અડો તો ગોડ અડાડો તો ખબર પડે.
હા ગરમ.
હવે કાય મને તો નહીં ખાવા દે.
અરે મને તો હવે મારું હારું તો મને ચમ નહીં લાગતું?
દે પછી કરી દઉં.
અરે બધાને મેગી કેવી લાગી?
અરે ગટુ પર બી
અરે તમે ફટોફટ ખાઈને તમારે જવાનું હોય તો નીકળો, નકર જો વાયરો ઉપડ્યો એટલે તમારે ઘેર જવું હોય તો ઘેર જાઓ અને રાત રોકાવું હોય તો રાત રોકાવો.
ઓય રાત માસે.
બોલાવો, શું કરવું તમારે?
રાત રોકાઈ ગઈ.
હા હેડો, હા હેડો, ખાઈ લેતા હેડો.
અરે
કરણભાઈ, આટલી મસ્ત
તમારા
તમે મેગી ખવડાવી એનો બહુ આભાર હ.
પાર્ટી.
તમને ભગવાન ખુશ રાખે ને આવી રીતે પૈસા આલતા રહે.
ભગવાન આવી રીતે પૈસા. અરે આયરો હાથ ઊંધો હાથ મેલો છું, આ હાથ બગડેલો, તમારો હાથ બગડશે. લાવો લાવો. હા હારું, પણ આમાં ટકા બેનો તો હારું હરણ ફેટ મેગી ખાવા મન થયું પણ હાલો હજુ ગવારમ મોટાની છે ને ગવારને ચોરી અને હજુ ડોગર કાપવાની છે.
હા, હવે ચી બની હતી?
અરે એકદમ મસ્ત, એક નંબર.
ચી લાગી ભાઈ?
ખતરનાક મેગી બનાવવા માટે તમારો
આપણે ઊંધો હાથ, ઊંધો હાથ.
અરે બસ બસ.
આવી ગયો. આપણે તમે ગમે તો પાર્ટી કરો, પ્લાનિંગ કરો, ગમે તે તમે પ્રોગ્રામ રાખો, પણ જ્યાં તમે ચૂલો હરગાવો તો તમારે ચૂલો ને ઓલવી નાખવાનો. તો એનો મતલબ કારણ કે એના આજુબાજુનું બધું ચૂલો હરગેલો હોય તો બધું હરગવાની સંભાવના કરી દે ને એના કરતાં આપણે ઓલવી નાખવાનો. ચોમાસાની સિઝનમાં તો બહુ વાંધો ના આવે, પણ આ તો ઉનાળા જેવો ઉનાળામાં વધારે પેલું, એટલે આજુબાજુનું કોકનું નુકસાન થાય એવું આપણે કરવાનું નહીં, આપણે ઓલવી નાખીએ. એટલે તમે આવું કદી ભૂલ કરતા નહીં. મેં હવે ચૂલો ઓલવી નાખ્યો, એટલે તમે આવું કાળજી રાખજો.